અમદાવાદમાં દાણીલીમડા પાસે પોલીસે ગાંજો ઝડપ્યો. દાણીલીમડા પોલીસે ન્યૂ ફૈસલનગર વિસ્તારમાં મોડી રાત્રે દરોડા પાડ્યા. પોલીસે મોડી રાત્રે દરોડા પાડી 17 કિલો 790 ગ્રામ ગાંજો ઝડપ્યો. દાણીલીમડા પોલીસે ગાંજા સાથે આરોપીની કરી ધરપકડ. રિપોર્ટર લીલાભાઈ પરમાર.
કેટલા આરોપીઓ પકડાયા છે, શું મોડસ ઓપરેન્ડી સામે આવી છે અને કેટલા રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે?
એક મિનિટ ભાઈ.
દાણીલીમડા પોલીસને બાતમી મળેલ કે સોરધન તલાવડી જે છે દાણીલીમડા વિસ્તારમાં, ત્યાં લઈક હુસેન નામના વ્યક્તિ પોતાના કબજામાં ગાંજો લાવે છે અને લાવેલ બાદ છૂટક વેચાણ અનુસંધાને તે ગાંજાનો જથ્થો તેના ઘરે છે. તે અનુસંધાને દાણીલીમડા પોલીસે રેડ કરતા કુલ 17 કિલોગ્રામ 790 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો, જેની કિંમત 1,77,900 ગણી શકાય અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,83,770નો મુદ્દામાલ જપ્ત કરીને દાણીલીમડા પોલીસે એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B, 29 મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી. જે અનુસંધાને આ ગુનાના આરોપી લઈક હુસેન બશીર અહેમદ અંસારીને ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને તેના ભાઈ જે હજી હાલ પકડાયેલ નથી તેનું નામ છે જાવેદ ઉર્ફ બાબુ બશીર અંસારી. બંને ભાઈઓ છે, અલગ અલગ જગ્યાએ રહે છે અને જે આમાં આ ગુનામાં વોન્ટેડ છે જાવેદ ઉર્ફે બાબુ બશીર અંસારી, તે આ જે ગાંજાનો જથ્થો હતો તે લાવેલ હતા અને લઈકના માધ્યમથી તે છૂટક વેચાણ કરવાના હતા. લઈકનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો આ પૂર્વ અલગ અલગ શહેરમાં 12 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં લૂંટ, મારામારી, એનડીપીએસ સહિતના ગુના. આ પૂર્વ પણ એક એનડીપીએસનો કેસ લઈકનો થયેલો હતો. આ તપાસમાં દાણીલીમડા પોલીસ ખાસ એ જોશે કે આ મુદ્દામાલ જે જાવેદ છે તે કોની પાસેથી લાવેલ હતા અને લઈક આ પૂર્વ પણ એનડીપીએસના ગુનામાં જે ધરપકડ થયેલ છે તો કોને કોને આ વેચે છે અને જે ગાંજાનો જથ્થાનું જે એક ગાંજાનું જે યુઝ થાય છે તેને જળમૂળથી નાબૂદ કરવા માટે દાણીલીમડા પોલીસ આ તપાસ હાથ ધરશે અને આ ગુના અનુસંધાને જે લોકો ખરીદતા હશે તેને પણ આઈડેન્ટિફાઈ કરીને મેક્સિમમ લોકોની ગિરફ્તાર કરીને જે આ એનડીપીએસનું જે ચલણ છે તેને નેસ્ત નાબૂદ કરવાની કોશિશ કરશે.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું જાણવા મળ્યું છે? આરોપી છે, કામ ધંધો શું કરે છે? માત્ર આ જ ગાંજો વેચે છે કે અન્ય કોઈ?
તે છૂટક મજૂરી કરે છે અને પ્રાથમિક લેવલે તપાસમાં જાણવા મળ્યું છે કે તે ગાંજો લાવીને વેચાણ કરવાનું કામ કરે છે.
આના ભાઈનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ?
જાવેદનો પણ એક એનડીપીએસનો એક ગુનો તેના વિરુદ્ધ એક નોંધાયેલો છે. બંને ભાઈઓનો ગુનાહિત ઇતિહાસ છે.
કયા કયા વિસ્તારોમાં વેચતો હતો, કોને વેચતો હતો?
તે હાલ તપાસ ચાલુ છે તેની પૂછપરછ. આ તપાસમાં અન્ય કોઈ વ્યક્તિઓને પણ એ વેચતા હશે તો તેને પણ જલ્દીથી જલ્દી આઈડેન્ટિફાઈ કરીને તેની પાસેથી પણ જથ્થો જો મળશે તો કબજો કરવામાં આવશે અને ગુના અનુસંધાને તેઓની અટક કરવામાં આવશે. અને આ જે મુદ્દામાલ જ્યાંથી લાવેલ છે, જે જાવેદ લાવેલ છે, જે વોન્ટેડ છે, તેને પકડશું તો એ ક્યાંથી લાવે છે, કઈ રીતે લાવે છે તેની પણ આ તપાસ હાથ ધરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
ઓકે.